Gujaratની જેલ કેદીઓ માટે ક્યાંક જલસાનું કેન્દ્ર બન્યું હોય તેવું જ લાગી રહ્યું છે, કારણ કે જેલમાંથી જ એક ડાયરાના કાર્યક્રમમાં ફરમાઈશ છે જે સામે આવી હતી અને આ ફરમાઈશ જેલમાં બંધ એક આરોપી દ્વારા જેલની અંદર બેઠા બેઠા કરવામાં આવી હતી. ત્યારે આ વાત કદાચ સામાન્ય માણસ માટે નવાઈની વાત કહેવાય, પરંતુ ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi માટે આ કોઈ નવાઈ ન કહી શકાય. કેમ આવું અમે કહી રહ્યા છે તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આમ તો surat ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi અને ભાજપના પ્રમુખ સી આર પાટીલનો ગઢ કહેવાય છે, પરંતુ ગૃહમંત્રીના ગઢમાં જ જાણે ક્રિમિનલો બેખોફ થયા હોય તેવું જ લાગી રહ્યું છે. Suratના કામરેજ વિસ્તારમાં saka bharwada કે જે હિસ્ટ્રી શીટરમાં તેનું નામ આવે છે અને તેને થોડા જ મહિના પહેલાં પોલીસ દ્વારા પકડીને જેલની અંદર બંધ કરવામાં આવ્યો હતો. ત્યાંના જ એક હોટલના માલિક સાથે ન જીવી બાબતે saka bharwadaએ જે માથાકૂટ કરી હતી અને ત્યારબાદ તેની ઉપર છરી વડે હુમલો કર્યો હતો, જે કેસમાં પોલીસે saka bharwadની ધરપકડ છે તે કરી હતી અને તેને જેલના હવાલે કર્યો હતો. ત્યારે Suratના જ એક ડાયરાનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો અને આ ડાયરાનો કાર્યક્રમનું લાઈવ પ્રસારણ saka bharwada જેલમાં બેઠા બેઠા જોઈ રહ્યો હતો અને આ ખુદ ડાયરા કલાકાર તેના ડાયરામાં કહે છે કે saka bharwada કે જે જેલમાં બંધ છે અને ત્યાંથી જ આ લાઈવ છે તે જોઈ રહ્યા છે અને તેમના દ્વારા એક ફરમાઈશ છે તે કરવામાં આવી છે. ત્યારે saka bharwada દ્વારા શું ફરમાઈશ કરવામાં આવી છે તે બી આપણે આ વિડીયોમાં જોઈશું. પરંતુ એ પહેલાં જો હું તમને વાત કરું કે જે આ વા-, વીડિયો છે કે જે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, આ viral videoની પુષ્ટિ Nirbhay News દ્વારા કરવામાં નથી આવી રહી. ત્યારે આ વીડિયો જે અત્યારે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ છે અને તેના આધારે જે આ વાત છે અમે કરી રહ્યા છે. ત્યારે આ વિડીયોની અંદર ખુદ ડાયરા કલાકાર શું કહી રહ્યા છે તે પહેલાં આપણે અહીંયા સાંભળીશું.
saka bharwada kamrej jailમાંથી લાઈવ જોવે બાપ, જેલમાંથી લાઈવ. ઈ કેવો ભરવાડ છે, જેલમાંથી લાઈવ જોવે છે અને એની ફરમાઈશ હતી આ ભાઈ. ઓ લીલી ના ઘેરમાં, લીલી ના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી મેલડી ના રાજમાં, મેલડી ના રાજ. મને માવતર મળો તો મારી મેલડી જેવા મળજો, મળજો.
ત્યારે ડાયરા કલાકારની આ વાત સાંભળતા ચોક્કસથી એવું લાગી રહ્યું છે કે જેલમાં આ રીતે શું dayro દેખાડી શકાય ખરી? આમ તો એવું કહેવાય છે કે જેલમાં કેદીઓને કોઈ જ સુવિધા ન મળે, પરંતુ જો તમારી જોડે પૈસા હોય તો જેલની અંદર પણ તમને તમામ સુવિધાઓ છે તે મળી રહેતી હોય છે અને આ વાત સાચી જે આ વીડિયો છે તે કરી રહ્યું છે. આ વીડિયો જોતા ચોક્કસથી સવાલ જેલ પ્રશાસન ઉપર બી ઊભા થઈ રહ્યા છે, કારણ કે saka bharwada કે જે જેલમાંથી લાઈવ જોઈ રહ્યો છે અને જેલ તંત્રને શું આ વાતની ખબર ન હતી કે પછી જેલ તંત્ર આંખ આડા કાન કરીને આરોપીઓને dayro દેખવા દેવા માંગે છે?
હર્ષભાઈ, તમારી જેલમાં આ તો શું ચાલી રહ્યું છે કે જે આરોપીઓ પૈસા નાખે અને એટલે તેમને તમામ જે સુખ સુવિધાઓ છે તે મળી રહે? આ પહેલાં પણ અનેકવાર એવા કિસ્સાઓ સામે આવ્યા છે કે જેલની અંદર બેઠા બેઠા આરોપીઓ મોબાઈલ રાખતા હોય, મોબાઈલ ઉપર વાત કરતા હોય. અનેકવાર જે જેલની અંદરથી મોબાઈલ છે તે પકડવામાં પણ આવેલા છે. ત્યારે જેલની અંદર જે આરોપીઓ સોપારી લેતા હોય તેવા બી અનેક કિસ્સા છે જે સામે આવ્યા છે અને જેલની અંદર બેઠા બેઠા તે સોપારી ઉપર કામ કરતા હોય તેવા બી કિસ્સા અત્યાર સુધીમાં પ્રકાશમાં આવેલા છે. થોડા દિવસ પહેલાં જે જેલમાં બંધ જે ખાડિયાનો એક હિસ્ટ્રી શીટર અને હત્યાના કેસમાં જે જેલમાં બંધ હતો મોન્ટુ નામદાર, કે એ પણ જેલમાં બેઠા બેઠા જે તેને ભાગવાનો આખો પ્લાન છે તે બનાવ્યો હતો અને ત્યારબાદ પોલીસને એટલે કે જે જાપ્તા પોલીસ છે તેને ચકમો આપી તેને ખરીદીને જે તે જ્યારે પરત જેલમાં જઈ રહ્યા હતા કોર્ટમાંથી ત્યારે તે ત્યાંથી નાસી છૂટ્યો હતો. ત્યારબાદની જો વાત કરવામાં આવે તો થોડા જ દિવસ પહેલાં કચ્છ સીઆઈડી ક્રાઇમની મહિલા કોન્સ્ટેબલ કે જે પોલીસને ચકમો આપીને ભાગી ગઈ હતી કે તે તેના જામીન રદ થયા અને તે જામીન રદ થયા તે પહેલાં જ તે ત્યાંથી ભાગી ગઈ હતી અને આ ભાગવાનું આખું કાવતરું જેલમાં જ બંધ તેનો સાથી બુટલેગર યુવરાજસિંહ જાડેજા તેના દ્વારા રચવામાં આવ્યું હતું અને તેને જ આ મહિલા કોન્સ્ટેબલને કઈ જગ્યાએ રહેવાનું, કોણ તેની મદદ કરશે, આ તમામ સુવિધાઓ છે તેને ઊભી કરીને આપી હતી. ત્યારે એવું જ લાગી રહ્યું છે કે જેલ એ આરોપીઓ માટે ક્યાંક સુખ સુવિધાનું જે કેન્દ્ર બની ગયું હોય તેવું જ છે તે લાગી રહ્યું છે. કારણ કે જો તમારી જોડે પૈસા હશે તો ચોક્કસથી તમે જેલમાં બેઠા બેઠા પણ તમામ સુવિધાઓ છે તેનો લાભ લઈ શકશો, જે આ વાત સાબિત કરી રહ્યું છે. ત્યારે ડાયરામાં પણ જે રીતે જેલમાં બંધ આરોપી dayro લાઈવ જોઈ રહ્યો છે અને તેને ફરમાઈશને લઈને તે ફરમાઈશ પણ જે ડાયરાનો જે કલાકાર છે તેના સુધી પહોંચાડવામાં આવી રહ્યું છે, તે ચોક્કસથી કંઈ બતાવે છે કે જેલમાં બેઠા બેઠા આ તમામ લોકો જે તમામ આરોપીઓ છે એ સુખ સુવિધા ભોગવી રહ્યા છે. ત્યારે ગૃહ વિભાગ અને ગૃહમંત્રીની કોઈ જ પકડ કે કોઈ ડર આ જેલના તંત્ર અને તેની અંદર રહેતા જે આરોપીઓ છે તેની ઉપર હોય તેવું દેખાતું નથી. આ હવે લાગી રહ્યું છે કે જે પ્રમાણે અત્યાર સુધી જે સામે આવ્યું છે કે જેલની અંદરથી મોબાઈલ પકડાય કે અન્ય કોઈ જો આરોપી આરોપ કરતો પકડાય તો તેમાં જે જેલના અમુક જે સિપાઈ હોય છે, બે ચાર સિપાઈ, તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવતા હોય છે અને તેનાથી જ સંતોષ માનવામાં આવતો હોય છે. ત્યારે આ કેસમાં પણ જો હવે તપાસ કરવામાં આવશે તો આની અંદર પણ કોઈ નાના બે ચાર સિપાઈ જે જેલ સિપાઈ કહી શકાય તેવા જ લોકોનો ભોગ લેવાય તેવું જ લાગી રહ્યું છે. ત્યારે હર્ષભાઈ, ત્યાં ખરેખર આ બાબતને લઈને જે કહી શકાય ઘણી ગંભીર બાબત છે કે જેલની અંદર જે આરોપીઓ આ રીતે સુખ સુવિધા ભોગવે છે તેને જ લઈને યોગ્ય તપાસ થાય તો ચોક્કસથી ગુજરાતની જેલોમાં ચાલતા જે કૌભાંડ છે તે પણ બહાર આવી શકે છે. ત્યારે જેલ પ્રશાસનને લઈને જે હાલ સવાલ ઊભા થઈ રહ્યા છે તેને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.